કેરળમાં દરિયા કિનારા અને ઉત્તર પૂર્વના ભાગમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ છે, ત્યારે હવામાન વિભાગની આગાહીના એક દિવસ પહેલાં ચોમાસું શરૂ થયું. સામાન્ય રીતે ઉત્તર પૂર્વમાં પાંચ જૂન સુધીમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય છે, પરંતુ રેમલ વાવાઝોડાના કારણે વહેલું ચોમાસું આવ્યું હોવાની શક્યતા છે. સત્તાવીસ જૂન સુધીમાં એટલે કે જૂનના અંત સુધી દિલ્હીમાં ચોમાસું પહોંચવાની સંભાવના છે. બિહારમાં સમયસર ચોમાસું પહોંચે તેવી અને ગુજરાતમાં દસ જૂન સુધી ચોમાસાની એન્ટ્રી થવાની શક્યતા છે. ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશના અમુક ભાગમાં પણ દસ જૂને ચોમાસાની એન્ટ્રી થશે. ત્યારે આ મુદ્દે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આજથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે કેરળમાં ચોમાસું વહેલું પહોંચ્યું છે એટલે ગુજરાતમાં પણ વહેલું ચોમાસું આવશે તેવું ન માની શકાય, પરંતુ સામાન્ય કરતાં એક દિવસ વહેલું એટલે કે ગુજરાતમાં ચૌદ જૂને ચોમાસું આવી શકે છે. ચૌદમી પચીસ જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે વલસાડ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીથી ચોમાસાના પ્રારંભ થશે. ચૌદમી પચીસ જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થશે. ચૌદમી પચીસ જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થશે અને ચૌદમી પચીસ જૂન સુધીમાં બીજી ત્રણ તબક્કામાં વરસાદ થશે. પાંચમી આઠ પ્રિમોન્સૂનના ભાગરૂપે વરસાદી ઝપટા આવશે અને આ વખતે સામાન્ય કરતાં વહેલું ચોમાસું આવશે. વધુમાં કહ્યું કે આ વર્ષે રાજ્યમાં અઠ્ઠાણુંમી એકસો આઠ ટકા વરસાદ નોંધાશે. એવામાં મિત્રો, રાજ્યના ચાર જિલ્લામાં ધૂળની આંધીની આગાહી કરી છે. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં ડસ્ટ સ્ટ્રોમની આગાહી છે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. દક્ષિણ પશ્ચિમ પશ્ચિમ તરફના પવન ફૂંકાતા ગરમીમાં આંશિક ઘટાડો થશે. અરબી સમુદ્ર પરથી પવન આવતા હવામાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જેથી પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર રહેવાની શક્યતા છે. ગુજરાતભરમાં અંબાલાલે મોટી આગાહી કરી છે કે ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ પડશે અને વરસાદ પણ વહેલો આવશે. ચાર જૂન સુધીમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર Gujarat, મધ્ય Gujarat, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આવી જશે. તેમના જણાવ્યા મુજબ આંધી વંટોળ સાથે પ્રી મોનસૂનનો વરસાદ પડવાની શક્યતા રહેશે. Gujarat અને રાજસ્થાનમાં ગરમી ઘટશે. દેશમાં ચોમાસા અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. સરેરાશ એકસો આઠ ટકા સુધી વરસાદ પડી શકે છે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારતના રાજ્યમાં વધુ વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ પર અસર થઈ છે. જલ્દી વરસાદ આવવાથી રાજસ્થાન, ગુજરાતના લોકોને ગરમીથી રાહત મળશે. બંને રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમી ઘટશે. વધારે વરસાદથી અર્થતંત્રને વેગ મળવાની ધારણા છે.